5થી 100 લોકોએ loan લીધી છે તમારી.
અને એમાંથી ઘણું બધું બદલાયું છે.
ઘણો બધો બદલાયો અને બધા લોકો બધા ધંધે ચડી ગયા. દુકાન માટે લીધી, કોઈને ટેલર માટે લીધી.
આમાંથી બધા કામ સસવાતા ગયા, એમ ધંધામાં રસ જાય કે આમાંથી આપણે આગળ અત્યારે ખૂબ પ્રગતિ કરી છે.
30,000 લોનમાંથી બચત ખાત પહેલાંથી બચત હતી, પછી ઇકો લીધી 1,25,000 ડાઉન પેમેન્ટ ભરીને.
હા, ઓહો, એટલે તમારી થોડી વધારે તમે પોતે ભેગી કરેલી, અમે આપ્યા એ બધું એ ભેગામાંથી તમે ફાઇનાન્સમાંથી આટલા પૈસા કરીને ઇકોમાં શું કરો અત્યારે ધંધો?
હા, એ બધું બચત કરીને. હા હા હા, બચત કરીને. એટલે લસણની ફેરી ચાલે, પછી લગ્ન સિઝનમાં વર્ધીમાં ફરે.
હા, દુકાન કરવાની, જેમ જેમ વધશું એમ. હા, એમ વધશું એમ.
એમ એમ તમારે કરવું છે. તમારું સપનું શું છે કહો?
અમારું સપનું પણ એવું જ છે કે આના અંદરથી જો હજી વધારો થાય તો એક નાની દુકાન કરવી છે અને દુકાન કરીને મોટો વ્યવસાય કરવો છે.
હમ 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 બરાબર છે.
આવી અમારી ઈચ્છા છે.
આ તમારો કેટલા મહિના ચાલે?
આ 4 મહિના.
4 મહિના, 3-4 મહિના. અને પછી શું કરો?
લસણનો ધંધો કરો.
લસણની ફેરી કરવા જાઓ અને આ લઈને બી આજુબાજુના ગામોમાં ફરો. કેટલી આવક થઈ જાય?
આવક દિવસની 1000-1200 આવક થાય.
એટલું થઈ જાય એમ. મહીસાગર જિલ્લાનું જેતપુર ગામ છે અને બસ ત્યાં હું આવી છું આજે. મહીસાગરમાં રહેતા વિચરતી જાતિના પ્રશ્નો સંદર્ભે કલેક્ટરશ્રીને મળવાનું હતું. કલેક્ટર બેન બહુ જ ભલા છે અને અમને વિશ્વાસ છે કે બધા પ્રશ્નોનું સમાધાન પણ થશે. પ્લોટ છે, રાશન કાર્ડ છે, પાણીના મુદ્દાઓને લઈને પણ અહીં ખાસ એટલા માટે આવવાનું થયું જેતપુર ગામમાં કે અહીં બજાણિયાની આખી વસાહત છે અમારા પરિવારો, અને અહીંયા અમે 11 વ્યક્તિઓને loan આપી છે નાનો મોટો વ્યવસાય કરી શકે એ માટે. જેમ કે મહેશભાઈ છે, એમણે શાકભાજી બાઇકમાં ફેરી કરે છે અને અલગ અલગ ગામડાઓમાં ફરો, અહીંયા વેચો અને ગામમાં પણ ફરો.
ગામડામાં
અને અમારી નાનકડી 30,000 અમે પહેલાં આપ્યા અને પછી
30,000 રૂપિયા. પછી 30,000 રૂપિયા આપ્યા, પછી આમાંથી 20,000 બચાવ કર્યો અને 50ની લીધી.
પાછું બીજું કર્યું એમ.
હા,
એટલે એ લઈને લોનથી હવે એમનો ધંધો આગળ વધી. કેટલું તમે દિવસના કમાઈ લો આ ફેરી કરો એમાં?
દિવસના 400-500 રૂપિયા ખરા.
એટલું તો થઈ જ જાય છે.
થઈ જાય.
આગળ શું કરવું છે?
આગળ પછી ભાઈ મોટું કરવાનું કામ છે, મશીન લાવવાનું, મરચું મસાલાનું.
મરચું મસાલાનું, અને એ લઈને પછી ફેરી કરવી છે.
એ ફેરી કરવાની.
બરાબર છે. અમારી લોનથી ફાયદો થયો, <laughs> ન મળ્યો હોત તો વ્યાજવા લાવત.
થયો થયો. વ્યાજ લાવવા.
બરાબર છે. તો મહેશભાઈએ લઈને આ શાકભાજીની સરસ મજાની ફેરી.
ગીતાબેન એમના પત્ની અને એમણે, એટલે બે જણ કમાય ઘરમાં તો બહુ મોટો ફરક પડતો હોય છે. પેલી ઇન્કમ જે છે તે ડબલ થઈ જાય. તો ગીતાબેને સરસ મજાનું આ પડીકા વેચવાનું કરે છે, નાસ્તાના અને કરિયાણું પણ થોડું ઘણું રાખો, એ રાખો.
કરિયાણું બી છે, હા, કરિયાણું છે, ચા છે, મોરસ છે, ચોખા છે, બધું જ.
તો બે જણે કેમ કમાવા નક્કી કર્યું?
કેમ કે હવે છોકરાને ભણાવવાના ગણાવવાના, છોકરો પરણાયો છે તો એનો દેવું બધાને વારવું પડે ને, એટલા માટે.
બરાબર, એટલા માટે તમે આ કર્યું.
હા, એક જણથી.
તમે સેપરેટ કેટલી loan લીધી
મેં 30,000 પહેલી 30,000ની લીધી, એમાં ને એમાં બધું કન્વર્ટ કર્યું.
અને દિવસનો કેટલો વકરો થાય?
દિવસનો 1000 કહો તો 500 કહો 600 કોઈ 700, એટલો વકરો થઈ જાય.
એટલો વકરો તો થાય. તો આમ જુઓ, બહુ નાનકડી વાત લાગે આપણને, પણ કોઈ વ્યક્તિ.
હું દરરોજના આમ આવા રીતના ગલ્લામાં નાખું પૈસા.
અચ્છા,
હા, આમ ગલ્લામાં પૈસા મૂકી રાખું તો 500 થાય, 1000 થાય, 2000 થાય.
બરાબર છે. એ બધો વકરો આમાં તમે મૂકો.
હા, પછી વકરો થાય. હા, એમાંથી માલ ભરવાનો, હપ્તો ભરવાનો.
બરાબર છે. તમારે બહેનોને કહેવું હોય તો શું કહો કે બધી બીજી બધી બહેનો છે
બીજી બહેનોને બધું કહું છું કે તમે બી મારી રીતના શીખો અને આગળ વધીએ, પણ બહેનો માનતીઓ નહીં.
અને આગળ વધો. બરાબર છે,
બહેનોને મેં કહેવા માગું છું કે હું વધું છું એવી રીતના તમે બી વધવા માગો એમ.
તમે પણ આગળ વધો એમ. બિલકુલ બિલકુલ
કેમ કે આપણો ઘરનો પરિવાર છે, એમને ભણાવવા પડશે, એમના છોકરાઓ આપણે પરણાવવાના, એમનું બધું એ કરવાનું. એક માથે તો નહીં નખાય ને, ઘરવાળા એકલા કરીને કેટલું કરે? એટલે ઘરવાળાને આપણે થોડુંક મદદ કરીએ એમ, એટલા માટે.
કરે, સાચી વાત છે. બરાબર છે, બરાબર છે. તો આજની જે મોંઘવારીની આખી સ્થિતિ છે એ ગીતાબેન બરાબર સમજે છે, એ મદદ પણ એમના ઘરવાળાને કરે છે. મારા ખ્યાલથી આજના સમયની એ તાતી જરૂર પણ છે કે પતિ પત્ની બે જણા કમાતા હોય તો પેલું ચલાવવું થોડું સ્મૂથ થાય. તો આ ગીતાબેન અને મહેશભાઈને મળ્યા, પણ મને ગમે બહેનો કમાતી હોય. અહીંયા એમણે બચત મંડળ પણ બનાવ્યું છે અને દર મહિને એ બચત મંડળમાં બહેનો કેટલી બચત કરે?
10 બહેનો છે, 100-100 રૂપિયા અમે બચત કરીએ દર મહિને, દર મહિને 100 રૂપિયા.
દર મહિને બચત કરે. એમને પાછી સરકારની મિશન મંગલમ યોજના અંતર્ગત 10,000 રૂપિયા મંડળમાં એડ થયા, એટલે લગભગ 30-35 હજારની એમની બચત થઈ ગઈ છે. એ બહેનોએ પણ આજે કીધું કે તમે અમને ફરી એક loan આપો તો અમે સમૂહમાં કંઈક નાનકડો ધંધો કરી શકીએ. તો તમે જુઓ કે આર્થિક સદ્ધરતા છે ને એનાથી એક જુદા પ્રકારનો પાવર આપણને આવે છે. અને બહેન તો છે કમાતી હોવી જ જોઈએ, હું બહુ દ્રઢપણે માનું છું. દીકરી હોય એને ભણાવીને પગભર થાય એટલું જ અગત્યનું છે. અને બહેનો પોતાની રીતે પણ તો સ્વતંત્ર રીતે પોતાના નિર્ણયો પણ એ જાતે લઈ શકે છે. તમે નિર્ણય લઈ શકો ને જાતે કમાતા થયા તો એમ ઘરવાળા સામે હાથ લાંબો ન કરવો પડે,
હા, લઈ, હા, જાતે જાતે કમાતા. ના, હાથ લાવવો ભાઈ. આજ કઈ જવું હોય ને તો જાતે પાકીટમાં પૈસા ભરીને જવાનું, ઘરવાળા કાન માગવાનું નહીં.
બરાબર, એમને ભાઈ માગવાના, તો આ કેટલી મોટી વાત છે એમ. તો બસ આ અમારો સ્વાવલંબન કાર્યક્રમ અને આ અંતર્ગત અમે 8200થી વધારે પરિવારોને અત્યાર સુધી loan આપી છે, એમને સ્વતંત્ર વ્યવસાય કરતા કર્યા છે. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, એમનો બહુ જ મોટો આભાર. એમણે ઘણી મોટી રકમ આ કાર્યક્રમ માટે આપી છે એવું તો નહીં કહું, પણ એ એમનું યોગદાન એટલું મોટું આ આખા કાર્યક્રમમાં છે અને એટલે આટલા મોટી સંખ્યા સુધી પહોંચી શક્યા છે. એમનું પણ સ્વપ્ન છે કે આવનારા 5એક વર્ષમાં આપણે 25,000થી વધારે પરિવારો સુધી પહોંચી શકીએ, એમને સ્વતંત્ર વ્યવસાય કરતા કરી શકીએ. તો એ એમનું કહેવું છે કે મને એવું લાગે છે કે મારા જીવનમાં આ ઘણી મોટી ઉપલબ્ધિ થશે, તો આવનારા સમયમાં એ પણ અમે કરીશું. અને ગીતાબેન તો બહુ જ સુખી થાય, સમૃદ્ધ થાય ને એમના સપનાઓ પૂરા થાય એવું ઈચ્છે, ને સેમ એવું મહેશભાઈના કિસ્સામાં એમના સપના પૂરા થાય એવું પણ ઈચ્છીએ છીએ. પણ આવા અનેક પરિવારો છે, તમે પણ આવા કાર્યમાં સહયોગ કરી શકો છો તો વધુ પરિવારો સુધી આપણે પહોંચી શકીશું. અમારો વિનોદ છે, એણે આવી જા, હીરો છે પણ આમ ગાયબ થઈ ગયો હતો. કેટલા પરિવારોને આપી, તારો પોતાનો અનુભવ શું કરવું છે એ પણ કે પકડાને.
અહીંયા આપણે દીદી 11 લોનો આપી છે અને બધા રેગ્યુલર છે. ભાઈઓ આમાંય શાકભાજીની ને બરફની ને સિઝનેબલ ફેરી કરતા હોય છે, જેમાં લસણ પણ આવી જાય છે. આ અમારી બચત મંડળની બધી બહેનો છે. આમને ટીવી સિરિયલ બંધ કરાવી છે એટલા માટે અમે ગૃહ ઉદ્યોગનું વિચાર્યું છે અને મરી મસાલો એનું પેકિંગ કરશે. પેકિંગ કરીને ભાઈઓ જે ફેરી કરે છે એમને સહયોગ કરશે.
અને અત્યારે કેટલી બચત થઈ છે એ લોકો
અત્યારે 25,000 જેવી તો બચત થઈ ગઈ છે. 10,000 રૂપિયા મિશન મંગલમાંથી મળ્યા છે, એટલે 35,000 રૂપિયા હાલ એમના એકાઉન્ટમાં પડ્યા જ છે.
પાસે છે? બરાબર છે, એટલે તમે સરસ કરી શકશો.
બિલકુલ.
બરાબર છે. મહીસાગર જિલ્લામાં વિનોદ તારા થકી કેટલી લોનો થઈ હશે?
મારી 300 લોનો હશે.
એટલી થઈ છે, એટલે એટલા લોકોને પગભર કર્યા, એનો આનંદ છે.
300 પગભર કર્યા છે અને આનંદ છે. અને તબેલાવાળા કર્યા છે એ લોકોનો વધારે આનંદ છે.
આનંદ છે,
અને એ લોકો અત્યારે આપણે પેલી મોરઈમાં પણ ગયા હતા. મોરઈમાં રોહિત એની 2 ગાયો મરી ગઈ તોય આજે પણ એને 4 ગાયો બીજી કરાવડાવી દીધી છે.
કરાઈ છે. વેરી ગુડ,
એટલે સક્ષમ આપણે કરવાના પૂરેપૂરા પ્રયત્નો કરી રહ્યા છીએ.
ખૂબ સરસ.
થોડાક ઉમેરીને હું ગાય લાવ્યો. ગાય લીધા પછી તમે મને 50,000ની loan આપી. ત્યારબાદ થોડીક બચત કરીને ભેંસ લાવ્યો.
બરાબર છે. પછી ભેંસમાંથી પણ હજી આગળ વધીને વધી ઈચ્છા છે એમ.
હા, હજુ આગળ વધીને કંઈક ગાય લાવવાની ઈચ્છા છે હજુ.
ખૂબ સરસ.
જેટલું બને એટલું પગભર થાય અને ફરી વખત આપણા સંસ્થામાંથી એમને loan ની જરૂર ના પડે અને આપણને સામેથી કે હવે અમે ડોનેશન આપીશું એવા કરવા છે અહીંયા.
એવા પગ આ પ્રકારે પરિવારો છે જેને અમે પગભર કરતા હોઈએ છીએ. આર્થિક રીતે સદ્ધર થશે માણસ તો એના બહુ બધા પ્રશ્નોનું સમાધાન પોતમેળે આવી જશે. અમને બહુ જ રાજીપો છે કે અમે આ કરી શકીએ છીએ. અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, પ્રતુલભાઈ જેવા સ્વજનો, એ સિવાય પણ અનેક સ્વજનો છે જે અમારી સાથે છે, એના કારણે 8200 પરિવારો સુધી પહોંચી શક્યા છીએ. તમે સૌ પણ આ કાર્યમાં જોડાજો તો વધારે પરિવારોને આપણે સુખી કરી શકીશું ને એના સુખમાં નિમિત્ત બની, સુખી કરી શકું એવું કહેવા કરતાં એના સુખમાં આપણે નિમિત્ત બની શકીશું. સૌનું શુભ થાય એવી શુભ ભાવના.